મારું નામ હેતલબેન ભાવસાર છે. હું મોડાસાની રહેવાસી છું. અમે પ્રયાગરાજ માટે જવા માટે અમે ઓનલાઈન બુકિંગ કરાયું હતું. માલપુર રોડ ઉપર આવેલી ઓફિસ હતી, ત્યાં અમનો પેમ્પલેટની પેમ્પલેટ આવ્યું હતું. અમે એની અંદર તપાસ કરી તો અમે ત્યાં ગયા ઓફિસે, અમે ઓનલાઈન બુકિંગ કર્યું, પણ ત્યાં ગયા, પૈસા ભર્યા, પણ એ ભાઈએ બે ત્રણ દિવસથી એનો ફોન સ્વિચ ઓફ કરેલું છે અને અમારી જોડે ફ્રોડ કરેલું છે. અને અમે પચીસ અરે ત્રેવીસ તારીખે સાંજે અમે બુકિંગ કરાયું હતું અને અમારે પચીસ તારીખે સવારે દસ વાગે અમારો ટાઈમ હતો, પણ હજી સુધી અહીંયા કોઈ આ એ લોકોનો કોઈ કોન્ટેક, એ લોકોએ ફોન બી સ્વિચ ઓફ કરેલા છે અને અમારા જોડે અમે ફોન કરીએ છીએ તો ફોન એ ભાઈ ઉપાડતો પણ નથી એમ.
તમે આ તમે અને ક્યારે જવાનું હતું? તમે ઓફિસે સંપર્ક કર્યો હતો?
હા, ઓફિસે સંપર્ક કર્યો પણ એ ઓફિસ જ બંધ છે.
અને તમે આવા કેટલા યાત્રાળુઓ હતા તો જવાના હતા?
અમે લગભગ સિત્તેર સિત્તેર જેવા ખરા.
તમે જે ઓનલાઈન બુકિંગ ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું હતું તમારું કેટલું કર્યું હતું?
હા, ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું હતું. અમે અમે આઠ હજાર બુકિંગ આઠ હજાર કર્યા છે.
તમારી શું માંગ છે?
અમારી એમ કે અમને એનો ન્યાય મળે. આ આ જેવું અમારી જોડે થયું હવે બીજા કોઈ લોકો જોડે બી ના થાય એનું અમારી આ માંગ છે.
તમે આ બાબતે પોલીસ ફરિયાદ કરવાના કે નહીં?
હા, કરવાના ને. અમે અમે આગળ કાર્યવાહી તો બહુ બધી કરીશું. એ હજી જે ફ્રોડ કર્યું છે એને બી ખબર પડે છે કે અમને બી કોઈક સામે મળ્યું હતું એમ.
હા, ભાવસાર અનુબેન અશોકભાઈ, મોડાસા. અમે તારીખ ત્રેવીસના રોજ અહીંયા કરાવી હતી બુકિંગ અન્નપૂર્ણાના ઉપર ઓફિસમાં. તો એને કીધું પ્રયાગરાજની એની ટૂર કાઢી લેતી. ગુજરાત પે સમાચાર પેપરમાં એને પેમ્પલેટ મૂકી હતી. એમાં અમે પેમ્પલેટમાં ના જોઈને એને નામ નોંધાવા આઠ વાગે ગયા રાત્રે, તો એને એમ કીધું કે અમે અમારે બી જવાનું બાકી છે, તો કે તમે નોંધાઈ દો નામના ત્રણ પાછા એ શક પેલા ડ્રાઈવરો તો દિવસ રાત પહોંચાડી જ દેશે તમને. અમે એમ કીધું પહોંચાડી દેશો? તો કે હા, પહોંચાડી દઈશું એમ. તો પછી અમે ફોન પર કર્યા ને શનિવારે ફોન કર્યા તો એના સ્વિચ ઓફ જ આવે છે અને ફ્રોડ જ છે, બરાબર ને? કે અમે દસ વાગે સહયોગી આવી જજો એમ કીધું. તમે આજે આવ્યા તો એનો કોઈ કોન્ટેક જ નથી. આવા નેવું જણા છે.
તમારા જ્યારે આ ચર્ચાઓ કરવામાં આવી પ્રયાગરાજ જવાની, એ વખતે કેવી રીતે તમને લાલચો આપવામાં આવી હતી?
લાલચો આપવામાં આવી હતી કે અમારે જવાનું છે ને અમારે આ રીતે લઈ જ જવાના છે ને આમ ને તેમ ને વોલ્વો ગાડી છે ને એસી વાળી છે ને તમને કોઈ તકલીફ નહીં પડે ને એમ કરીને મને આને કીધેલું એમ.